દિવાળીના પાવન પર્વને લઈને રાજ્યભરના યાત્રાધામોમાં ભક્તોની ભારે ભીડ ઉમટી પડી છે. મહત્તમ આનંદ અને ભક્તિના વાતાવરણમાં અરવલ્લી જિલ્લાનું પ્રખ્યાત યાત્રાધામ શામળાજી પણ ભક્તોના તરંગમય સમુદ્ર બની ગયું છે. દૂર દૂરથી આવેલા ભક્તો ભગવાન શામળિયાના દર્શન માટે ઉતરી આવ્યા છે, જેના કારણે મંદિર પરિસરમાં ભક્તિભાવની લહેર ખીલી રહી છે. શામળાજી મંદિર ટ્રસ્ટ દ્વારા દિવાળી પર્વને અનુરૂપ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. મંદિરમાં રોજની દર્શન વ્યવસ્થા વધારવામાં આવી છે, જેથી ભક્તોને વધુ સરળતાથી દર્શન મળે. સવારથી સાંજ સુધી ભજન, કીર્તન, ધાર્મિક વિધિ વિધાન અને લાલબાઉની સજાવટથી મંદિર આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ટ્રસ્ટના અધિકારીઓએ જણાવ્યું કે ભક્તોની સુરક્ષા અને સુવિધા માટે વધુ પ્રસાદ વિતરણ કેન્દ્રો, પાણીની વ્યવસ્થા અને રસ્તા પર સૂચના બોર્ડ લગાવવામાં આવ્યા છે. ખાસ કરીને દિવાળીના મુખ્ય દિવસે લક્ષ્મી પૂજા, ભગવાન શામળિયાના વિશેષ અભિષેકનું આયોજન છે. ભીડના દબાણને ધ્યાનમાં રાખીને અરવલ્લી જિલ્લા પોલીસે પણ સંપૂર્ણ બંદોબસ્ત ગોઠવ્યો છે. શામળાજી ઉપરાંત જિલ્લાના અન્ય મંદિરો જેમ કે આબુ, રોપાળ, તારાપીઠ અને નીલકંઠેશ્વર મહાદેવ મંદિરોમાં પણ પોલીસની ટીમો તૈનાત કરવામાં આવી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.